ધાનપુર કાલીયાવડ હોળી પર્વની ઉજવણી કાલિયાવડ ગામે ચૌદસના રોજ હોળી દહન કર્યું. ધાનપુર તાલુકાના કાલિયાવડ ગામના લોકો ચૌદસના રોજ હોળી પ્રગટાવે છે. દાહોદ જિલ્લામાં હોળીનો તહેવાર ખૂબ મહત્વ ધરાવે છે. દાહોદ જિલ્લો આદિવાસી સમાજ દિવાળીની જેમ હોળીના તહેવારની ઉજવણી ધામધૂમપૂર્વક માદરે વતન આવીને હોળીની ઉજવણી આદિવાસી સંસ્કૃતિમાં એક વિશેષ મહત્વ ધરાવે છે. સમગ્ર દાહોદ જિલ્લામાં હોળી પૂનમના દિવસે પ્રગટાવવામાં આવે છે, પણ આદિવાસી પરંપરા મુજબ અગિયારસથી હોળી પ્રગટાવવાની પરંપરા દાહોદ જિલ્લામાં છે, પરંતુ ધાનપુર તાલુકાના કાલિયાવડ ગામે ચૌદસના દિવસે હોળી પ્રગટાવવાની પરંપરા વર્ષો પુરાણી જાળવી રાખવામાં આવી છે. ઢોલ નગારા લઈ આજુબાજુના ગામોના અને ગામના ભાઈઓ બહેનો ભેગા મળી હોળી પ્રગટાવી ઉજવણી કરવામાં આવી છે. વડવાઓના કહેવા પ્રમાણે વર્ષો પહેલાથી કાલિયાવડમાં ચૌદસના રોજ હોળી પ્રગટાવવાની પરંપરા આજ દિન સુધી જાળવી રાખવામાં આવી છે. આજે ચૌદસના શનિવારના રોજ મોટી સંખ્યામાં ગ્રામજનો, આજુબાજુના ગામના ઢોલનગારા રસિયા યુવાનો મોટી સંખ્યામાં કાલિયાવડ ગામે હોળીમાં અવનવી વેશભૂષામાં રમત જોવા મળ્યા. આજે કાલિયાવડ ગામે પહેલીવાર વર્ષોની પરંપરા પ્રમાણે હોળી પ્રગટાવી ઉજવણી કરવામાં આવી. આજના હોળી પર્વમાં ગામના યુવાનો માર્ગદર્શન અને પોલીસ સ્ટાફના બંદોબસ્ત વચ્ચે હોળી પર્વની ઢોલના તાલે શાનદાર હોળી પ્રગટાવી ઉજવણી કરવામાં આવી. હોળીનો તહેવાર હોય ત્યારે સદીઓથી ચાલી આવતી પરંપરા પ્રમાણે આખું ગામ હોળીના તહેવારમાં ઘરે આવી એકજૂથ થઈ ઢોલના તાલે રમતા રમતા રાત્રે અગિયાર વાગે હોળી પ્રગટાવી વર્ષોની પરંપરા જાળવી રાખવામાં આવી છે. આજે કાલિયાવડ ગામે રાત્રે અગિયાર વાગે હોળી પ્રગટાવી શાનદાર ઉજવણી કરવામાં આવી. Reporter Ramesh Kumar Dhama, Diu Mirror News, Dahod.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.